કેરીનો મીઠો અને રસદાર સ્વાદ બધાને ગમે છે, પણ શું તમે જાણો છો કે તેને ખાવાની એક યોગ્ય રીત અને સમય હોય છે? હા, એવી કેટલીક વસ્તુઓ છે જે કેરી સાથે ખાવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. ચાલો આ વિડીયોમાં તમને આવી ત્રણ વસ્તુઓના નામ જણાવીએ. નંબર 1, કેટલાક લોકોને કેરી અને દહીંનું મિશ્રણ ગમતું હશે, પરંતુ આયુર્વેદ અનુસાર આ યોગ્ય નથી. કેરીનો તાસીર ગરમ હોય છે અને દહીંનો તાસીર ઠંડુ હોય છે. બંનેને એકસાથે ખાવાથી પેટમાં દુખાવો, ગેસ અથવા અપચો જેવી પાચન સમસ્યાઓ થઈ શકે છે. ઉપરાંત, તે શરીરમાં ઝેરી તત્વો વધારી શકે છે. નંબર 2, કેરી ખાધા પછી અથવા તેની સાથે તરત જ ખૂબ મસાલેદાર અથવા તીખો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. કેરી ગરમ હોય છે અને મસાલેદાર ખોરાક પણ શરીરમાં ગરમી વધારે છે. આ બંનેના મિશ્રણથી પેટમાં બળતરા, એસિડિટી અને અપચો થઈ શકે છે. નંબર 3, ઘણા લોકો કેરી ખાધા પછી તરત જ પાણી પીવે છે. કેરી ખાધા પછી તરત જ પાણી પીવાથી પેટ ફૂલવું, ગેસ અથવા પેટમાં દુખાવો થઈ શકે છે. આનું કારણ એ છે કે કેરીમાં ફાઇબર અને કુદરતી ખાંડ હોય છે અને પાણી પીવાથી પાચન પ્રક્રિયા ધીમી પડી શકે છે. કેરી ખાધાના ઓછામાં ઓછા 30થી 45 મિનિટ પછી પાણી પીવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.